આણંદ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ધસમસતી ટ્રક દ્વારા સર્જાતા અકસ્માતના કિસ્સા વધી રહ્યા છે, જેમાં બોરસદ તાલુકાના ડભાસી ગામે વધુ એક બનાવ બન્યો હતો, જેમાં વહેલી સવારે પૂર ઝડપે ગામમાં ઘૂસેલી ટ્રક આખે આખા પ્રવેશદ્વારને અડધો કિલોમીટર સુધી ખેંચી ગઈ હતી. સાથે સાથે મંદિરનો લોખંડનો શેડ પણ અને ત્રણ વીજ પોલ સાથે બેકાબુ ટ્રકે પાડી દીધા હતા. જોકે વહેલી સવાર અવરજવર નહિવત હોવાથી કોઈ ગ્રામજનોને ઈજા પહોંચી ન હતી, પરંતુ આ વિચિત્ર અકસ્માતના પગલે અફડાતફડી મચી જવા પામી હતી. બોરસદ નજીકથી પસાર થતા વાસદ બગોદરા હાઈવે પર આવેલા ડભાસી ગામમાં આજે સવારે ચારેક વાગ્યાના સુમારે એક ટ્રક પૂર ઝડપે ગામમાં ઘૂસી ગઈ હતી. ગામના પ્રવેશદ્વાર સાથે ટ્રક ધડાસ અથડાતા આખે આખો ગેટ ટ્રકની ઉપર ફસાઈ ગયો હતો. છતાંય ટ્રક ચાલકે ટ્રકે દોડાવી હતી, જેના કારણે થોડે દૂર આવેલા મંદિરના લોખંડના શેડને પણ અડફેટે લેતા આખે આખો શેડ ધરાશયી થઈ ગયો હતો. ત્યારબાદ બેકાબુ બનેલ ટ્રક એવી વીજ લાઇનના ત્રણ વીજ પોલને પણ હડફેટે લેતા કેબલો સહિત પોલ તૂટી પડ્યા હતા, જેના કારણે સમગ્ર ગામમાં વીજ પોલ ખોરવાઈ ગયો હતો.